ટેકનોલોજીનો આ સમય છે, એઆઈની જનરેશન આવી ચૂકી છે અને તેવામાં તમામ લોકોને એવું છે કે મારે વિદેશ જવું છે અને ત્યાં જઈને રૂપિયા કમાવા છે, જેના માટે અહીંની સંપત્તિઓ વેચી પણ નાખે છે અને ઇલીગલ રીતે તો ઇલીગલ, પરંતુ અમેરિકા જવું છે. આજે એવી વાત કરવી છે, એવા લોકોની વાત કરવી છે કે અમેરિકા જવા માટે ભારતીય નાગરિકો કેમ મજબૂર બન્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. અમેરિકાની અંદર ચાલી રહેલી ડિપોર્ટેશનની કામગીરીને લઈને તમામ સમાચાર, સચોટ સમાચાર જોવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. અમેરિકાથી ટ્રમ્પ મોટાપાયે ઇલીગલ ઇમિગ્રન્ટ્સ એટલે કે કાગળિયા કે દસ્તાવેજ વગર યુએસમાં રહેતા લોકોને કાપી મૂકવાની તૈયારી કરી રહ્યા છે, ત્યારે સાતથી આઠ લાખ ભારતીયો ગેરકાયદેસર રીતે અમેરિકામાં ગયેલા છે અને ત્યાં રહે છે. એ લોકો પર લટકતી તલવાર છે, તો એમાંના મોટા ભાગના તો ગુજરાતીઓ છે. અમેરિકામાં બોર્ડર પર જેટલા ઇન્ડિયન્સ ગેરકાયદેસર એન્ટ્રી કરતા પકડાય છે એમાંથી પચાસ ટકા એ ગુજરાતીઓ છે. ગુજરાતમાં મહેસાણા જિલ્લાના આણંદ, ખેડાના ચરોતર પંથકમાં એ લોકોની અંદર અમેરિકા જવાનો ક્રેઝ સૌથી વધુ અને વર્ષોથી ચાલ્યો આવે છે. છેલ્લા સાત આઠ વર્ષની જો વાત કરવામાં આવે તો કાયદેસર કે ગેરકાયદેસર રીતે વિદેશમાં જવાનું પ્રમાણ એ અગાઉ કરતાં ઘણું વધી ગયું છે. મહેસાણા અને ખેડાના ચરોતર પંથકના લોકો જે છે તે એક એક કરોડ રૂપિયા આપીને દોઢથી અઢી મહિના રણ અને જંગલની અંદરથી પસાર થઈને સેંકડો કિલોમીટરો ચાલીને જીવનને દાવ પર લગાવીને અમેરિકા જઈ રહ્યા છે. જો કે બોલિવૂડની ડંકી મૂવીમાં પણ હતું, જેમાં એમ શારાએ ભવિષ્યની આશાએ ડંકી રૂટથી લોકો વિદેશ ભાગી રહ્યા છે. ગેરકાયદેસર એવા લોકોએ જવું, જેથી આખી આ ડંકી રૂટનો ઉપયોગ કેવી રીતે થાય છે, કેમ ત્યાં લોકો જઈ રહ્યા છે, એ આખી વાત એ ફિલ્મની અંદર દર્શાવી છે. જે લોકોની ક્વોલિફિકેશન નથી, એજ્યુકેશન એટલું નથી અને સાથે જ એ લોકો કે જે અમેરિકા જઈને મોટાભાગે મજૂરી કરે છે, સ્ટોરમાં સવારથી સાંજ ઊભા રહીને કામ કરે છે, માલ સામાન ઉપાડે છે, વેટર તરીકે ઘરઘાટી જેવી નોકરીઓ કરતા હોય છે. જો કે આ બધી વાતો તો જૂની થઈ. છેલ્લા સાત આઠ વર્ષમાં લોકોએ પોતાના સપના પૂરા કરવા કે વધારે કમાણી કરવાની લાલચે ખોટા ક્રેઝના જ લીધે અમેરિકા જાય છે. એવું નથી રહ્યું. હાલમાં બે પ્રકારના લોકો વિદેશ ભાગી રહ્યા છે. એક એવા કે જેમની પાસે પૂરતો રોજગાર નથી, મહેનતના પ્રમાણમાં એમને આવક ના મળતી હોય અથવા ના મળવાનો અસંતોષ હોય, ખર્ચાઓ અને જરૂરિયાતને પહોંચી વળવા પૂરતી આવક ના હોય અને સાથે જ વિદેશમાં કમાણી અને સાથે જ બચત થઈ શકે એવું દેખાતું હોય.
આ મજબૂર થઈને વિદેશ જતા લોકો છે અને સાથે જ બીજા પ્રકારના એ લોકો છે કે જે લોકોમાં અહીં વેલસેટ છે, મોટા પાયે આવકો છે, ગાડીઓ, બંગલા સહિત સેંકડો કરોડોની પ્રોપર્ટી છે અને એવા લોકો અહીંની સરકાર દ્વારા ટેક્સના નામે લૂંટફાટ જે ચલાવવામાં આવે, ઈડી, ઇન્કમટેક્સ અને સીબીઆઈનો બેફામ ઉપયોગ કરવામાં આવી રહ્યો હોય ત્યારે કમાઈ કમાઈને સરકારને ટેક્સમાં આપી દેવાના, રેડની બીકના નામે પ્રોપર્ટી ફંડની ખંડણીની જેમ ઉઘરાણીમાં આપી દેવાના અને સાથે જ બીજી અસલામતીઓ અલગ જ. એના કરતાં સેફ્ટી સાથે સારી લાઈફ જીવવા, સારી તકો મેળવવા અને નવી પેઢીના સારા એજ્યુકેશન, આર્થિક સલામતી માટે વિદેશ જતું રહેવું યોગ્ય માને છે. જેમાંથી કોઈ દુબઈ તો કોઈ લંડન તો કોઈ અમેરિકા જઈ રહ્યું છે. એટલે જ દેશમાં જેટલા રોજગાર એ મિડલ ક્લાસના લોકો માટે નહીં પણ બે હજાર ત્રેવીસમાં એકાવનસો જેટલા બિલિયનર્સ પણ ભારત છોડીને વિદેશમાં જતા રહ્યા છે. બે હજાર ચોવીસમાં તેતાલીસો જેટલા બિલિયનર્સ ગયા હોવાનો અંદાજો છે. નરેન્દ્ર મોદીએ બે હજાર ચૌદમાં કીધેલું કે એક દિવસ અમેરિકાના નાગરિકો લાઇનમાં લાગીને ભારતના વિઝાની રાહ જોશે. જો કે આવા સપનાઓ બતાવીને એ પણ સત્તામાં તો આવી ગયા, પણ હકીકત જોઈએ તો વિશ્વગુરુ અમૃતકાળ અને સુશાસનની વાતો વચ્ચે ભારતથી દર વર્ષે લાખોની સંખ્યામાં લોકો વિદેશ ભાગી રહ્યા છે. લોકો કરોડો રૂપિયા ખર્ચીને કેટલીક યાતનાઓ સહન કરીને પોતાના જીવના જોખમે મહા મુશ્કેલીએ વિદેશ રહેવા માંગે છે. અને એ જોઈએ તો ભલે ઘણા લોકો એમ માનતા હોય કે સિત્તેર એંસી લાખ ખર્ચીને વિદેશ જવા કરતાં અહીંયા કોઈના કોઈ ધંધો નાખી દેવાય, પણ ધંધામાં સક્સેસ મળશે એની આપણા દેશમાં હવે કોઈ જ ગેરંટી નથી રહી. એ જ જટિલ ટેક્સેસ એન્ડ સિસ્ટમ કમાઈ કમાઈને મહેનત કરી અને લોકોએ ભાડા, પ્રોપર્ટી ટેક્સથી લઈને મોંઘા લાઇટ, જીએસટી, ઇન્કમ ટેક્સના નામે મોટા ભાગની કમાણી એ સરકારને જ આપી દેવાની હોય અને એની સામે સુવિધાઓ જ કોઈ નહીં. વધતી કોમ્પિટિશન વચ્ચે હવે નવા ધંધાઓ શરૂ કરીને એમાં સક્સેસ જવું પણ અઘરું થઈ ગયું છે. દેશમાં દરેક સેક્ટરમાં મોનોપોલી વધતી જાય છે. એમાં પણ છેલ્લા દસ વર્ષમાં સરકારે મૂડીપતિઓને છૂટો દોર આપી દીધો, જેમાં મોટા ઉદ્યોગપતિઓને મફતના ભાવે જમીન. અમેરિકાની અંદર ચાલી રહેલી ડિપોર્ટેશનની કામગીરીને લઈને તમામ સમાચાર, સચોટ સમાચાર જોવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. ભાવે જમીન આપી દેવાની, રાહતો આપવાની, મોટા પાયે લોન આપી દેવાની, કાયદાના ઉલ્લંઘન કરે તો એ કરવા દેવાના અને તેની સામે સામાન્ય દુકાનદારોને નાની અમથી ભૂલ પડે તો પેનલ્ટી અને વ્યાજ ભરવાના. તમે માર્કેટમાં નોટિસ કરશો તો અત્યારે કે આવનારા સમયમાં દેખાશે કે અગાઉ જે પ્રમાણે ઇલેક્ટ્રોનિક્સની દુકાનો દેખાતી હતી એ હવે દેખાતી બંધ થઈ કે ઓછી થઈ ગઈ. એમાં ક્રોમા, વિજય સેલ્સ જેવા જાયન્ટ માર્કેટ કેપ્ચરે ખરીદી લીધું હોય તે પ્રકારે દેખાઈ રહ્યું છે. બાકીનું ઓનલાઈન માધ્યમોએ કપડાનું જોઈએ તો ઓનલાઈન પ્લેટફોર્મ પરથી અને ઝુડિયો વેબસાઇટ જેવું પેન્ટાલૂન્સ સહિતના અલગ અલગ બ્રાન્ચો ચારે બાજુ ફેલાઈ રહ્યા છે. શોરૂમથી લોકો ખરીદી વધારે કરી રહ્યા છે, એટલે ભોગ એ નાના દુકાનદારોનો લેવાઈ રહ્યો છે.
એમાં પણ નવી દુકાન કે શોરૂમ નાખો તો સક્સેસ જવાનું પ્રમાણ ઘણું ઓછું રહે છે. અનાજ કરિયાણામાં ઝેપ્ટો, ઇન્સ્ટામાર્ટ, બ્લિંકિટ, ડીમાર્ટ, રિલાયન્સમાં, સ્ટાર બજારમાં આ પ્રકારના બજારો ચાલુ થઈ ચૂક્યા છે, જેના કારણે નાના દુકાનદારો એ ખતમ થઈ રહ્યા છે. સ્વિગી, ઝોમેટોની મોનોપોલીમાં ફૂડ બિઝનેસ બગડતો જઈ રહ્યો છે. ત્યારે આ હાલતમાં દેશમાં નવો બિઝનેસ નાખો એની સિત્તેર ટકા ચાન્સ ફેલ જવાના જ રહે છે. એના કરતાં જેટલો રૂપિયો ખર્ચીને અમેરિકા જતા રહે, ત્યાં નાનું મોટું કામ કરીને મહિને બે ચાર લાખ તો કમાય, ઉપરથી પોલ્યુશન, પેસ્ટિસાઇડથી ભરેલો ખોરાક, સોશિયલ લાઈફની ઝંઝટ, ન્યુસન્સથી તો મુક્તિ મળે, એટલે લાઈફ સ્ટાન્ડર્ડ સુધરે અને આવનારી પેઢીને પણ સારું એજ્યુકેશન અને જીવન મળી રહે. સાથે જ હવે સરકારી નોકરીમાં કોન્ટ્રાક્ટ સિસ્ટમથી નોકરી લેવા માટે ચાલતા ભ્રષ્ટાચારમાં પેપર લીકને લીધે હવે એનો આજના યુવાનોએ દેશમાં કોઈ સ્કોપ દેખાતો નથી. તો પ્રાઇવેટ સેક્ટરમાં ખુલ્લેઆમ શોષણ થાય છે. જે કામનો દિવસમાં પાંચ લાખ પગાર મળે એનો પચાસ હજાર પણ નથી મળતો. સામે મજૂરી વધારે કરાવે. મોટા વેપારીઓ, ઉદ્યોગપતિઓ ગમે એટલું કમાય પણ પગાર એ લિમિટેડ જ આપે. આપણા દેશમાં પ્રોફિટ એન્ડ વેલ્થનું ડિસ્ટ્રીબ્યુશન જ અનહેલ્ધી થાય છે. માલિક એક કરોડ કમાય ત્યારે માણસને બે ચાર પાંચ લાખનો પગાર આપે છે. એની સામે અમેરિકા સહિતના દેશોમાં એના દસથી વીસ ગણો પ્રોફિટ ડિસ્ટ્રીબ્યુશન થતો હોય છે. ભારતમાં એક ટકા લોકો દેશની ચાલીસ ટકા સંપત્તિ ધરાવે છે, તો દસ ટકા એવા લોકો છે કે જે દેશની સિત્તેર ટકા સંપત્તિ પણ ધરાવે છે. સામે બોટમના પચાસ ટકા લોકોએ દેશની કુલ સંપત્તિના ત્રણ ટકાનો હિસ્સો જ ધરાવે છે. આ ગેપ દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે. જો કે મધ્યમ વર્ગ અને ગરીબ એ દિવસે ને દિવસે વધુ ગરીબ બનતો જાય છે અને અમીર એ વધારે ને વધારે અમીર બનતા જાય છે. ગરીબ અને મધ્યમ વર્ગના સેવિંગ્સ થઈ જ નથી શકતી અને સાથે જ દેવામાં એ ડૂબતો જાય છે. મોંઘવારીને પહોંચી વળવા આવક પૂરતી નથી અને સામે ઇન્ડિયનમાં એ સ્કિલ્સની કોઈ કિંમત નહીં. નોકરીનું ઘટતું પ્રમાણ, એમાં ઇનસિક્યોરિટી, કામના પ્રમાણે ઓછા વેજીસ, બેરોજગારી થઈ જાવ, સાથે જ સરકારનું કોઈ પ્રોટેક્શન નહીં. ટેકનોલોજીની આવતી રાતોરાત અપડેટથી વધતી જતી બેરોજગારી એ યુવાનોને અમેરિકા જવું દરેક રિસ્ક લેવા માટે મજબૂર કરે છે. પહેલાં ગામડા ખાલી થઈને શહેરોમાં વસ્યા, તો હવે શેરીઓથી લોકો વિદેશ ભાગી રહ્યા છે. એમાં છેલ્લા આઠ દસ વર્ષમાં દેશમાં ધાર્મિક ઉન્માદ, ઇલેક્શન જીતવા મફતના પૈસા આપવાનું, ખાસ ઉદ્યોગપતિઓને બધું લૂંટાવી દેવાનો અને મધ્યમ વર્ગને લૂંટી લેવાનો વધતા શહેરોની અંદર વધતો એ ક્રાઇમ રેટ, વધતું એ ટ્રાફિક, પોલ્યુશન, વધતી મોંઘવારી, વધતું એજ્યુકેશન અને એજ્યુકેશનની સાથે સાથે જ ઘટતી જતું એ જીવન ધોરણ. કટ્ટરતાના રવાડે ચલેલા દેશના એક બ્રિજે ભ્રષ્ટાચાર વગર નથી બની રહ્યા. બે હજાર ત્રેવીસમાં જે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ પૂરો થવાનો હતો એના હજુ કોઈ ઠેકાણા. બે વર્ષમાં અમદાવાદ રાજકોટ હાઈવે એ સિક્સ લેન થવાનું કહેતા હતા કે જે આજે છ વર્ષે પણ પૂરો નથી થયો. દેશમાં મોટાભાગના ઇન્ફ્રા પ્રોજેક્ટ અપેક્ષિત કરતાં ડબલથી ચાર ગણા સમય લઈ રહ્યા છે. એમાં મોટા પાયે ભ્રષ્ટાચાર પણ થઈ રહ્યો છે, પરંતુ પુલ તૂટવાથી લઈને એરપોર્ટની છતમાંથી પાણી ટપકે, હાઈવે બને છે એના ગણતરીના દિવસોમાં ધોવાઈ જાય છે. જીડીપી ગ્રોથ નીચે જઈ રહ્યો છે, શેર બજાર ધોવાઈ રહ્યું છે, નાના ઇન્વેસ્ટરો બરબાદ થઈ રહ્યા છે. પણ લોકો એ ધાર્મિક વિભાજન અને કોમવાદના મુદ્દાઓમાં ડૂબેલા છે. એના માટે ચોવીસ કલાક સરકારની નાકામીઓ છુપાવવામાં લાગી રહેલું, લોકોને ગેરમાર્ગે દોરતું મીડિયા અને સરકારને સવાલ કરવાને બદલે નેતાઓના ખોટા બચાવમાં અંધભક્તિમાં લાગીને પોતાની પ્રાથમિકતા શું છે એ નક્કી કરતો દેશનો નાગરિક એ પોતે ખુદે એટલો જ જવાબદાર છે. અમેરિકામાં લિબરલ નેતાઓનું શાસન જોઈએ છે અને ભારતમાં કટ્ટર વિદેશમાં કાયદાના નિયમો પાળવા છે, પણ ભારતમાં નહીં, ત્યાં અન્ય ધર્મના લોકો જોડે રહેવું છે, એમના દેશમાં રહીને પોતાના ધાર્મિક કાર્યક્રમો કરવા છે, પણ ભારતમાં અન્ય ધર્મના લોકો માટે નફરત રાખવી છે, એમના ધાર્મિક કાર્યક્રમો થવા પર સવાલો કરવા છે અને ધર્મ તો છોડો, અહીંયા દેશમાં જાતિવાદ એટલો કરવો છે અને ત્યાં તો કાળિયા, ભૂરિયા, ક્રિશ્ચન, મુસ્લિમ ગમે તેની જોડે રહેવું છે ને નોકરી પણ કરવી છે, એમાં કોઈ વાંધો નથી. દેશે એક ધારીને બહુમતીથી સત્તા આપી અને સત્તા પક્ષે બેફામ બનાવી દીધો છે. વિપક્ષને ખરાબ ચિતરી ચિતરીને ભૂંડી રીતે હરાવી હરાવીને ખતમ કરી દીધો છે. પછી દેશમાં કંઈ જ ના દેખાય અને કંઈ જ ના દેખાતા એ પોતાનું સારું ભવિષ્ય શોધવા એ યુવાનો એ વિદેશ ભાગે છે. પણ જ્યાં સુધી નહીં સમજીએ કે દેશમાં પરિસ્થિતિ ઊભી થવા પાછળ આપણે પોતે જ જવાબદાર છે, આપણી જ પ્રાથમિકતાઓ એ ખોટી છે, ત્યાં સુધી આ માઇગ્રેશન જ અટકવાનું નથી. તમારું શું માનવું છે આખી અમારા અહેવાલને લઈને એ ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને આવા જ વિડીયોઝ જોવા માટે આજે જ અમારી ચેનલ ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.